હાલ ગુજરાતમાં આંકલાવ પોલીસ સ્ટેશન ખૂબ ચર્ચામાં છે. પહેલાં તમે વિડીયો જુઓ, એક માતાની વેદના જુઓ, કઈ રીતે એ પોતાની બાળકી માટે પોલીસ સ્ટેશન સામે બેસી અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આવો આક્રોશ જ્યારે તેમના ઘેરે જે બન્યું હોય તે જ વ્યક્ત કરી શકે અને એને જ ખબર હોય પોતાની પીડા, કારણ કે એમની પોતાની નાની એવી બાળકી ઉપર એક જુવાન છોકરાએ બળાત્કાર ગુજાર્યો અને તેમને મારી અને ફેંકી દીધી પાણીમાં. એની ફરિયાદ લઈને ગયા આંકલાવ પોલીસ સ્ટેશન. ગ્રામજનો પણ ખૂબ હતા, સાથે સરપંચ પણ હતા. તો આ એનો વિડીયો તમે જુઓ.
જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો. અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને આની અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરી.
આ વિડીયોમાં ખૂબ પોલીસ સ્ટેશનના જે કહેવાય મેન હોય એમને કઈ રીતે પેલા કહેવાય ને સિંઘમગીરી દેખાડી, સિંઘમગીરી પાણી પાણીની કે હું લાઈન કરું છું, કોઈ આવો લે, જાણે પોતાનું પોલીસ સ્ટેશન હોય, એમના એમના ખર્ચેથી બનાવ્યું હોય એમ અંદર આવવાની ના પાડે છે અને કહે છે કે બાઈઓને શું ખબર પડે. એટલે બાઈઓને ન ખબર પડે, બાઈઓને ન ખબર પડે તો તમે આવડા મોટા થયા જ ન હોય. એમના ઘેરે, તમારી ઘેરે બેન નથી, તમારી ઘેરે દીકરી નથી, તમારી ઘેરે પત્ની નથી, તમારી ઘેરે મા નથી, તો બધા હું કાંઈ વ્યવસ્થિત નથી રહેતા, તો એમને નથી ખબર પડતી? એમને ખબર પડી હોય ત્યારે જ તમે પોલીસ બન્યા હોય. એટલે એવું ક્યારેય સ્ત્રી ઉપર એવો ખોટું કહેવાનું જ ન હોય કોઈને કે તમને શું ખબર પડે. એવી રીતે તમે પણ કઈ રીતનું વર્તન કર્યું છે અને છતાં જે કામ કર્યું છે, દુષ્કર્મ આશ્ચર્યો છે એ જે વ્યક્તિએ, એને તમે પકડી અને પાછું કેવી રીલ્સ બનાવો છો, કેવો વિડીયો ઉતારો છો. આ વિડીયો તમે જુઓ. જ્યારે બહાર નીકળતા હતા ત્યારે વ્યવસ્થિત છોકરો હાલતો હતો અને તમે જઈને પાછું કાંઈક કાનમાં ફૂંક મારી તો તારે લંગડો થઈ ગયો. તમારા ફૂંકમાં બાકી જાદુ છે હો. આપણા દેશમાં તો ઘણા એવા માણસો છે, તો તમે એને હાજા કરી શકતા હો તો તમે ફૂંક મારવાનું ચાલુ કરો અને પોલીસમાંથી રિઝાઇન કરી દો, ડિસમિસ થઈ જાઓ. ફૂંક મારો અને હાજા થાવ એવી સ્કીમ બહાર પાડો, કારણ કે તમને ફૂંક હારી મારતા આવડે છે. ફૂંક મારો ત્યાં લંગડા થઈ જાય, ફૂંક મારો તો હાજા થઈ જાય.
આ બધું દેખાડવાનું બંધ કરો, કારણ કે હવે જે બીજા એવી રીતે લંગડાતા લંગડાતા હાલતા હોય તો આપણે એમાં એમ જ માનવાનું કે આને અગાઉ પહેલાં કહી દીધું હોય કે તારે જાહેરમાં લંગડાતા લંગડાતા જ હાલવું. તો આ બીજો વિડીયો જુઓ, દવાખાનાને ચેકઅપ કરવા જાય છે તો એ કમ્પ્લેટ હાલે છે, ત્યાં એ લંગડાતો લંગડાતો નથી હાલતો. તો આ બધું કારણ કે ભ્રષ્ટાચારથી બધું ચાલે. પૈસા ફેંકો તમાશા દેખો. એમને ગમે એમ કરીને પૈસા ખવડાવી દીધા હોય તમને, એટલે તમે જાહેર જનતામાં એવું દેખાડો કે જો અમે આને ઘણો માર્યો છે, હાલી નથી શકતો એટલો માર્યો છે. પણ હકીકતમાં એવું નથી. એક બાળકીની વેદના, એની માતાની, ગ્રામજનોની, અને આવું ગમે ત્યારે ગમે એની સાથે બની શકે છે. એટલે હકીકતમાં એ માણસને સજા થવી જ પડે. તમે એને પકડો એ બરાબર, પણ સજા પણ થવી પડે, કારણ કે એ વસ્તુ ગમે ત્યારે કોઈ પણ સાથે બની શકે છે. ગમે એ સાથે, તમારી સાથે પણ બની શકે છે, તમારા ઘરે પણ એવું બની શકે. ત્યારે તમે શું કરશો? તમે એ રીતે વિચાર કરી અને લોકોના પ્રશ્ન હલ કરો કે જેની સાથે બન્યું છે તો એ વસ્તુ મારી સાથે પણ ગમે ત્યારે બની શકે. કારણ કે એમાં તમે જેને ઓલું કહેવાય ને પ્રોત્સાહન આપો છો, જે આવું કામ કરે છે એને તમે મારો નહીં, એને પછી પૈસા લઈ લો એટલે એને તમે મારો નહીં, એની ઉપર કોઈ જાતની એવી કાર્યવાહી ન કરો, થોડાક દી જેલમાં રાખીને છોડીને તો એને અંદરથી એક જાતનો ઘમંડ આવે કે આ પૈસા પોલીસવાળાના આમ ફેંકો ને એટલે આપણું કામ થઈ જાય. એટલે તમારી ક્રેડિટ એવી થઈ ગઈ છે. એટલે હવે તમારી ક્રેડિટ તમારે બચાવવાની છે કે એને કઈ રીતનો આપણે કાયદાનો પાઠ ભણાવવો, કાયદા રીતે જ હાલવાનું. એટલે એને જે સજા થતી હોય એ તમારે કરવી જ પડે. અને જેના ઘેરે એવું થયું છે એની વેદના તમે થોડીક માનવતાની દ્રષ્ટિએ જુઓ કે હકીકતમાં એ બાળકી કેવડી છે, આ છોકરો કેવડો છે અને કઈ રીતને એને કૃત્ય કર્યું અને મારી નાખી, અને તોય તમે એને બચાવવાનો પ્રયાસ કરો છો, કાંઈ માર્યો નથી એમ કહે છે કે લંગડો હાલી એટલે રેલમાં એવું આવે કે આને બહુ માર્યો છે. એ બધું ગોળા ફેંકવાનું બંધ કરો. એના લીધે તમારી છબી ખરાબ થાય છે, તમારા મેન મથક હોય, તમારા ઉપલા અધિકારીઓ એની ખરાબ થાય, ઠેઠ આપણે ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ છબી ખરાબ થાય, ભૂપેન્દ્ર દાદાની ખરાબ થાય, એમાં આખા કહેવાય ને આખા પાર્ટીની છબી ખરાબ થાય. એટલે તમારા લીધે બધાનું ધોવાણ થાય છે. એટલે એ તમારે એનું તમારી ઉપર બધાનું દબાણ આવશે. તમારે હરખું કામ કરવું પડે, બધી વ્યવસ્થિત કામ કરવું પડે અને દેખાડવું પડે કે ભાઈ જો પોલીસ શું કરી શકે, જે પણ કોઈ ખરાબ કામ કરશે એને આવી રીતે જ અટકાવવામાં આવશે અને એને સજા પણ કરવામાં આવશે. એમ જો, કારણ કે આવી રીતે નકર તમે બધું હાંક્યા રાખશો પૈસા ખાઈ ખાઈ, તો એ એક દિવસ તમારો હિસાબ ઉપરવાળો પણ ગમે ત્યારે કરશે, કારણ કે એ ગમે વસ્તુ તમારી સાથે પણ ગમે ત્યારે બની શકે છે, તમારા હગાવાલા સાથે પણ બની શકે છે. એટલે એવું ન બનવા દેવું હોય તો એને ડામવું પડે, કહેવાય સતત કડક કાર્યવાહી કરવી તો જ બંધ થાય. તો આવું ન થવું પડે એવી ધ્યાન રાખો અને આવું ફૂંક ફૂંક મારવાનું બંધ કરો અને વ્યવસ્થિત તમારે જે કાયદા પ્રમાણે હાલતું હોય એવું કામ કરો. તો તમે તમારું કાર્ય નિષ્ઠાથી અને ઈમાનદારીથી ચાલુ કરો એવી અમે આશા રાખીએ છીએ. બસ, બધાને જય હિન્દ, જય ભારત.